બોરસદ ચોકડી પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન. 180 જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરી અંદાજિત 12,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. સરકારી પડતર જમીન ઉપર કરેલ દબાણ લોકોને સ્વેચ્છાએ દૂર કરવા અનુરોધ કરાયો હતો. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે જમીન મહેસૂલ અધિનિયમમાં દર્શાવેલ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી પાસે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી જ બોરસદ ચોકડી પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણીએ પણ સ્થળ મુલાકાત કરી હતી. ત્યારબાદ ટીમ દ્વારા બોરસદ ચોકડી પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે 180 જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરી અંદાજિત 12,000 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે. Reporter Fakhruddin Kaji, Gujarat Crime News, Umreth.